તો જય માતાજી મિત્રો, ચાહક મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ. ને આપણે આવી ગયા છે ખેરાળુ ગામ સિટી, ખેરાળુ સિટીમાં. ત્યાં આપણે એક નાનકડા હાવ ઝેણકડા સિંગરને મળવા જવાનું છે. અને મિત્રો, તમારા સપોર્ટ સહાયની એને ખૂબ જરૂર છે. આપણે આજે એની મુલાકાત કરીએ, સિંગરને મળીએ. સિંગ પોતે એમ કે હું સંગીત વગાડું છું, કેવું સંગીત વગાડે છે આપણે જોઈએ આમાં. તો આગળ ચાલો મિત્રો, હું તમને બતાડીશ. સિંગરની મુલાકાત પણ કરજો, સિંગર કેવા લાગે કેવા નથી લાગતા. મિત્રો, આવા એક નાના સંગીતકારને, આવા નાના કલાકારને આપણે, તમે, અમે ઊંચા લાવવાની જવાબદારી છે. અને હું એક કોઈ દિવસ મુલાકાત કરી નહીં, પણ આજ મુલાકાત કરું છું. ફોન આવ્યો તો મને કહેતા હતા કે તમે આવો, મારી મુલાકાત કરો અને મારો વીડિયો બનાવો, આગળ શેર કરો. આપણે જઈએ છીએ પણ રહેશે એવામાં ને મિત્રો, તમે જુઓ તો ખરી, ગલી જુઓ ગલી, આમાં તો ચાલવું કેવી રીતે? આવામાં કલાકાર રહેતા હશે હો, ખરેખર રહેતા હશે કલાકાર. તો આપણે જઈએ છીએ, મુલાકાત કરીએ, એક બે જણાને પૂછીએ. તો ઓ ભાઈ, એ ભાઈ, ઓ ભાઈ, ભાઈ, ઓ ભાઈ, ભાઈ તો માનતાય નથી, બોલતાય નથી. તો આપણે બીજી જગ્યાએ જઈએ, વધારે મુલાકાત નથી કરવી. છોકરો ધકે છે તમારો, પણ શું કરવું? તો આપણે આગળ જઈએ. તો ઓ ભાઈ, સિંગરનું ઘર ક્યાં આવ્યું ભાઈ?
આખી પેટી જ છે હારી.
ઓ ભાઈ, એ હે ભાઈ, ના બોલ્યા. તો મિત્રો કઈ હશું હતું, આપણાથી કોઈ બોલતું નહીં, આપણે કોઈ ઓળખતું નહીં, એટલે આપણે આગળ વધ્યા. તો જય માતાજી. માતાજીનું મંદિર છે, દર્શન કર્યા પર મનોકામના પૂરી કરે અમારી, તમારી અને નાના સિંગરની. તો આગળ વધીએ. તો જય અંબેમાં. અંબેમાનું નાનકડું મંદિર છે, મુલાકાત કરી અંદર આગળ વધીએ. વળી શેરી નાની છે, ખબર પડે એવું કંઈ છે નહીં, પણ ક્યાં જવાશે અને ક્યાં ના જવાય કોને ખબર. તો આપણે આગળ વધીએ, મુલાકાત કરીએ. ક્યાં ગોખલામાં બેઠા છે તો અહીંયા બતાવ્યું છે કલાકાર તો આમ રહેશે. વાવ. તો આપણે કોઈ ઘરે દેખાતું નથી, ક્યાં ગયા છે કલાકારને જઈએ અંદર, કદાચ બેઠા હોય તો ખબર નહીં. દરવાજો ખોલીએ છીએ, દરવાજો ખોલીને અંદર જઈએ. હમ સામ શું કંઈ દેખાતું નહીં, પંખો ફરે છે, કોઈ બેઠું નથી. આ શું? તો કલાકારની મુલાકાત તો કરવી હતી, કલાકાર ઘરે નથી, હવે શું થશે? તો આપણે થોડોક હાથ કરીએ, બોલાવીએ બારે જઈને, કદાચ આવે તો મુલાકાત કરીએ. તો ચાલો મિત્રો. તો કેમ છે સિંગર?
મજામાં?
સારું. તો તમારું સંગીત ચાલુ કરો, કેવું છે જોઈએ.
હા.
ચાલુ કરો. વાહ વાહ, તમારું સુર વાહ. તમારી દુનિયામાં તમારી ખાપી છે. સિંગર ઘરે ઘરે પેસી રહ્યા પણ કોઈ જાણતું નથી. મિત્રો, આવા માણસોને સપોર્ટ કરો. મિત્રો, આવાને સપોર્ટ કરો, આગળ વધશે તો આગળ આપણું નામ લાવશે એક દિવસ જરૂરથી. ખૂણે ખૂણે આવા કલાકારો, આવા સંગીત પડ્યા છે, તમે સપોર્ટ નથી કરતા. મિત્રો, આવા નાના ઘરવાળાને સપોર્ટ કરશો તો આગળ જરૂરથી વધશે, તો સપોર્ટ કરજો.